તો હાલો મિત્રો, હવે છે ને આપણે કેક કટિંગ કરીએ. હાલો,
મારા ઘરની હામુરે.
મારા ઘરની હા
એટલે આ ગીત ક્યાં છે? One two three. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ નથી શું તમારું શું છે? કારણ કે આજ મેં vlog કરે કરે સ્ટાર્ટ કર્યો. કહું બરો દેખાડું, જો ચાર ને ત્રીસ થઈ ગઈ. ચાર ને ત્રીસ મેં છે ને આપણે vlog સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ છે ને આપણે યુટ્યુબની ફેમિલીમાં પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ, એટલે આજ છે ને આપણે સેલિબ્રેશન કરવાનું છે જોરદાર. મારા ભાઈને પચાસ કે થઈ ગયા છે, મારે પચાસ કે થઈ ગયા છે. આપણે છે ને બે કેક લાવવાનું છે ને બે કેકનું સેલિબ્રેશન કરવાનું છે વિથ ફૂલ ફેમિલી. હા ભાઈ,
હા હો. જો મિત્રો, આજ અમારે સવારમાંથી vlog શરૂ કરવાનો હતો, પણ એનું કારણ છે આ સ્પેશિયલ કેકનો સેલિબ્રેશનનો જ આપણે વિડીયો બનાવવાનો છે, vlog બનાવવાનો છે, અને એટલે સવારથી vlog શરૂ નહીં કર્યો.
તો અત્યારે છે ને બે ભાઈ તૈયાર થઈ ગયા છે, અત્યારે નાઇન ધોઈને અત્યારે ફરીથી તૈયાર થઈ ગયા છે. ને અત્યારે અત્યારે મેં સબસ્ક્રાઈબ જોયા ને અત્યારે મજા આવી ગઈ બોલો, કેમ કે જ્યારે એટલા બધા સબસ્ક્રાઈબ જોઈને આપણને ખુશી જ થઈ જાય. તો અત્યારે જો તેજલ ભાભીએ ચા બનાવી દીધો છે મસ્ત મજાનો. કા તેજલ ભાભી, કેવો ફીલ થાય તમને આજ? આપણે હર્ષભાઈ ત્યાં જો પૂતા છે, અનિતા તે અત્યારે ભણીને વહી આવી છે. કોંગ્રેચ્યુલેશન તો નહીં કહો અમને ના ખબર.
ક્યાં પૂછ્યું?
એ પ્રભુ, આ કઈ દુનિયામાં જીવે?
મને થોડી ખબર છે, પણ હું તમે હું કરવાનું, હું હું તો હોય કે મને ખબર હોય.
આપણા sk bhai ની ને આપણી dk bhai ની ચેનલમાં પચાસ કે ની ફેમિલી કમ્પ્લીટ થઈ.
કોંગ્રેચ્યુલેશન.
તો આપણે માંસ બાસ બધું ચશ્મા ચશ્મા લઈ લીધું છે આપણે હારે. નહીં કે મારા ભાઈ ગાડી ઉપર ગાડી કાઢી લીધી છે ઘરેથી. હવે આપણે છે ને આ ગાડી લઈને નીકળવાનું છે. સાફ ન કર્યા છે,
તો આ શું કરે, મોડું થઈ ગયું કાંઈ કે મારે લઈને વહી આવીએ.
મોડું થઈ ગયું છે. તો હાલો મિત્રો, આ છે ને આપણે ફટાફટ ભાગી. ફાઇનલી મિત્રો આપણો છે ને મહુવા પગી જાય છે ને મહુવા ક્યાં પગી જાય ખબર? સંજુભાઈ દુકાને. જો સંજુભાઈ દુકાન રહી. કેમ ભાઈ મજા?
હા, વાત સાચી, પણ આ પડી
હમ પેલા એક વાર આવ્યા હતા ત્યારે આપણે આ ભાઈ નતા, હા નાનો ભાઈ હતા.
નાનો ભાઈ
ત્યારે આપણે ઇન્સ્ટાગ્રામમાં પચાસ કે ની ફેમિલી છે ને એટલે કેક લાવ્યા હતા. આજકાલ યુટ્યુબમાં પચાસ કે ની ફેમિલી છે ને મારા ભાઈને ને આપણે, એટલે આપણે બે કેક લાવવાના છે. કેમ થાય સંજુભાઈ?
આપી દેવાના હોય ને, તમને થોડી ના પડવાની. સરસ મજાના આપી દે હમણાં
તે જયારે બનાવી રખાય છે ને
બનાવેલા છે, સરસ મજાનું. ખાલી લખવાનું બાકી છે, એ છેલ્લે દેખાય, અત્યારે નહીં દેખાય.
અત્યારે રિવીલ નથી કરવાનો. આપણે છે ને કેક પેક થઈ ગયા છે, હવે આપણે જવાનું છે ઘેરે. હાલ આપણે કેક બે કેક લઈ લીધા છે ને. સેલિબ્રેશન સામાન ને લેવો કે આમાં જ નાખી દીધો?
બધું એમ જ છે.
આમાં છે ને ફાઇનલી છે ને આપણે કેક લઈ લીધો છે ને. મારો અવાજ છે ને થોડોક ધીમા ધીમા આવતો છે, કારણ કે શરૂ ગાડી પછી પાછું માસ્ક પહેરેલું છે. તો અત્યારે છે ને આપણે ઘેરે જવાનું છે. તો હાલો અત્યારે છે ને ઘેરે ભાગીને આપણે આજ તો છે ને ફૂલ ફેમિલી સાથે આપણે કેક કટિંગ કરવાનું છે.
તો મિત્રો અત્યારે છે ને મોડેથી અહીંયા ઘેર પૂગી જાય છે અને અહીંયા દુકાને ફ્રીજમાં છે ને આપણે કેક મૂકવાનો છે, કારણ કે બધી હણ કરવાનું એવું હોય કે નહીં, એટલે ઘેરે અમે કરીએ ત્યાં સુધી કેક ફ્રીજમાં પડ્યો ને તો ઓગળે નહીં.
તો આ જો રવજીભાઈ અંદર મૂકે છે, મૂકી દીધો.
હા મૂકી દીધું.
તો હાલો ભાઈ,
આપણે છે ને ઘેરે પૂગી જશે ને આપણે છે ને આપણે સેલિબ્રેશન નો બધો સામાન છે ને અનિતાને દઈ દીધો છે ને આપણો કેક છે ને આપણે દુકાને ફ્રીજમાં મૂકી દીધો છે, કેમ કે આપણી ઘરે તો ફ્રીજ નથી. આપણે અહીંયા આવ્યા ને તો અહીં જોવા મળે કે મારા ભાઈની લગ્નની કેસેટ શરૂ છે. તો આવ્યો તો vlog છે, ઠીક vlog છે આપણે હિન્દીના બનાવતા નહીં. આપણે હર્ષભાઈ જો અહીંયા, તું જાગી ગયો હર્ષ?
લાઈક કરી દે, લાઈક કરી દે. હા હા કહેતો, હા કહેતો, હા કહેતો.
હર્ષ જાગી ગયો તું?
જો મોહન બોલે,
જો મારલા બોલે, વાહ વાહ, અરે વાહ, એક અહીંયા છે ને એક અહીંયા છે બોલે. આ ઝાડની પાછળ
ક્યાં મોહન બોલે? બાય બાય બોલે.
આમ જો, જો મોરલા બોલે, જો તાર દાંત દેખાડી તો વાહ વાહ વાહ, ઈ એમ કરતો ઈ
ક્યાં મોહન ના બોલે? મિત્રો આ vlog બનાવે, આને vlog બનાવ દે તો હાથમાં. હાલે બનાવ, હાલ vlog, હાલે બનાવ, હાલ.
બનાવે
આગળ તો મિત્રો હરખો પકડે છે એ ફોન હજી જોજો આગળ.
એ વાહ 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 વાહ, vlog બનાવતા શીખી ગયો.
હા એ લાઈક કરી દે, લાઈક કરી દે.
હેરકો રેક હેરકો રેક,
ખાલી ટકો જ બતાવી, પકડે હરખો પકડે નહીં ને તો એ અમે જેમ પકડીએ ને ફોન એમ જ પકડે હોય ફોન.
વાહ વાહ. હા આમ જો એટલા બધા ફુગા થઈ ગયા છે અહીંયા, એટલા બધા ફુગા અહીંયા છે ને હર્ષ ને ઉડાડીને ઉડાડીને ફેંકે છે. આ જો રમવા પીડે પીડે અંદર ગળી. અત્યારે છે ને પડદો ગોઠવે છે અહીંયા, અહીં પીન મારી પડશે, અહીંયા તો ખુલ્લું ખુલ્લું રહે છે. અત્યારે પડદા મારે, કારણ કે અહીંયા આપણે ટેબલ રાખવાનું છે. પડદો ઊંચો હોય એવું નાખતું.
અહીંયા રાખો નહીં તારે મૂકજો, નકર પડી જાય એ ભમરાને.
આપણે ઓલી ફેરે જે પચાસ કે નું સેલિબ્રેશન કર્યું હતું ને ઇન્સ્ટાગ્રામમાં પચાસ કે છે ને એમનું સેલિબ્રેશન કર્યું હતું ને એના પચાસ કે ના ફુગા જો હજી છે, પણ આ અત્યારે ઉપયોગમાં નથી લેવાના, કારણ કે જે આપણે નવા લેવા છે. આમાં તો છે ને હવા નીકળી જાય છે, કેમ કે હોલ પડી ગયો છે તો વધારે તે હવા નીકળી જાય છે. કે આજકાલ આપણે નવા લેવા આવે ફુગા. બાકી જ્યારે છે ને ફુગાનો ઇંતજામ થાય છે અહીં થોડાક કેટલા બધા ફુગા છે, ત્રણ ત્રણ આપણે રાખીને બાંધવાના છે. તો અત્યારે છે ને આપણે ડેકોરેશન તો કઈ કામ નથી આપણે, કેમ કે આપણે વિડીયો બનાવવાનું કામ હોય, બીજું કઈ કામ ન કરવાનું. પણ આપણે જે ફુગા વાળા કરવાના હોય ને એ અત્યારે આપણે કરવાનું છે. આ પચાસ કે એમ છે ને હું કહેતો હતો ને એ આપણે ફુગા ફોલાવવાના છે અત્યારે. આવડો શું છે ભાઈ, કે છે પચાસ પાંચડો પાંચડો આવડો આ ઝીરો ઝીરો છે કે શું છે? આ ઝીરો છે આવડો આ. તો આ આપણો પાંચડો ને આ રે ઝીરો પચાસ. હવે કે છે ને એ અહીંયા થાય છે. સીતાભાઈ ની જો ભાઈ એવા લાગે, જો ભાઈ એવા ક્યાંના ફુગા લાગે છે. ઝીરો કે ઝીરો કે થઈ ગયા આપણે.
નહીં પચાસ કે થઈ ગયા, પણ આગળ પચાસ કે હા અહીંથી તો શરૂઆત કરી, ઝીરો કે શરૂઆત કરી.
ઠીક, કઈ પાછળો ગોઠવવાનો છે. હમ મિત્રો આપણું મસ્ત મજાનું છે ને ડેકોરેશન થઈ ગયું છે. પચાસ કે ને ચારે ફરતે ફુગા અહીંયા જરીક એવું બાકી છે ને અત્યારે મારો ભાઈ ગોઠવે છે અત્યારે. ને અત્યારે છે ને હું જાઉં છું દુકાને, કારણ કે દુકાને ફ્રીજમાં આપણે મૂકેલી છે કેક. એટલે હાલો ફટાફટ આપણે કેક લઈ આવીએ, કારણ કે ડેકોરેશન થઈ ગયું છે, પછી સાંજે પડી જશે, પછી સાંજમાં પાછું મોબાઈલમાં રિઝલ્ટ નહીં આવે. એટલે હાલો ફટાફટ છે ને આપણે કેક લઈ આવીએ. હાલો ભાઈ આપણો કેક આવી ગયો છે. કઈ પૈસા બીસા? હાલો મિત્રો આપણો છે ને કેક આવી ગયો છે. હવે આપણે છે ને ઠંડો ઠંડો છે ને આપણે કેક કટિંગ કરી નાખીને આપણે જો હરદેવા મેસિંગ મેસિંગ કપડા પહેર્યા, કપડા મેસિંગ કરી નાખ્યા આપણે હરદેવાએ. તો આપણે છે ને બે કેક અહીંયા આવી જશે ને. તું શું કર?
આપણે જોઈએ કે અહીંયા મસ્ત મજાનો પીળો કેક આવી ગયો છે ને અહીંયા આપણો કેડબરી કેક. વાહ કેવો મસ્ત બે કેક ગોઠવાઈ જશે ને આપણી ફૂલ ફેમિલી ત્યાં ગોઠવાઈ ગઈ છે. હજી થોડીક ફેમિલી બાકી છે સીતાભાઈ. હાલો સંગીતા આવી. તો હવે છે ને આપણે કેક કટિંગ કરવાનો છે વિથ ફૂલ ફેમિલી, એટલે બહુ મજા આવવાની છે. આપણી ફેમિલી છે ને આમ જો બધી અહીં ગોઠવાઈ ગઈ છે ને આપણે પચાસ કે જો કેન્ડલ ની બેન્ડલ બધું જગી જાય. અહીંયા પચાસ કે આપણે ડીકે, આપણે અહીંયા પચાસ કે એસ કે વાય. જો અહીંયા બધી પોઝિશન લઈ લીધી છે. તો મિત્રો આપણે છે ને ફૂલ ફેમિલી અહીં સેટ થઈ ગઈ છે ને આપણે બે કેક પચાસ કે ના, પચાસ કે અમારા ભાઈને એસ કે ભાઈના, પચાસ કે આપણા. તો આપણી મીણબત્તી બધું કેન્ડલ બધું જેગવી નાખ્યું છે. ને મિત્રો thank you તમારો, thank you so much, કારણ કે તમારા બધેથી તમે એવું ન હોત ને તો અમારા આ અત્યારે મુકામ ન પુગાવત, કારણ કે પચાસ કે તમારા બધાને સપોર્ટથી કર્યા છે. અમે સબસ્ક્રાઇબ પચાસ કે કરાવી દીધા એ બદલ thank you so much અમારા પૂરા પરિવાર તરફથી. તો હાલો મિત્રો હવે છે ને આપણો કેક કટિંગ કરી. હાલો
મારા ઘરની
એટલે આ ગીત ક્યાં
હેલો કેતી મને દિલથી પ્રેમ કરતી મારા હોમા ઘરવાળી.
અને પચાસ કે congratulation DK.
Thank you so much.
ખમો ખમો બે મિનિટ છે.
આ બે તો બાકી રહી ગયા.
પાણી આવે, પાણી આવે મોઢામાં. એટલે આને આને હર્ષને હર્ષને તો લે.
હર્ષ હર્ષ વાટે બેઠો.
તો તો ઈ મોઢામાં પાણી નહીં લે, ખમો બે મિનિટ બે મિનિટ.
આ તો ગૌરી મોટો મોટો ભેડે. તો હાલો આપણે ભાઈનો કેક કટિંગ કરવાનો છે. હાલો ભાઈ, ભાઈ બાકી હોય તો કઈ જોઈ શકતે. આ તો બાકી હોય કેક નથી બાકી. આ કેક કેમ કરવાનું?
વાયરલ છે. આનું હેનું ગીત છે?
મારું મારું હલો ફાઇનલી મિત્રો, તો હવે છે ને આપણે પચાસ કે છ એ કેક કટિંગ કરી. હવે આયા તો કટિંગ કરી નાખ્યું, હવે આપણે કટિંગ કરીએ. હાલો
Congratulation.
Thank you thank you thank you thank you. તો હાલો
નળિયા તાર હાલો ગીત ગાઓ, ગીત ગાઓ.
આ સોંગ છે ને આપણું સોંગ છે ને વાયરલ થઈ ગયેલું છે, એટલે બધા હેપી બર્થડે ના ગીત ગાય, આપણે આ ગીત ગાઈએ. આમે આપણે કોમેડી કન્ટેન્ટ છે એટલે એવી કોમેડી તો હાલે જ કરે.
પછી તો ખાલી ફિફ્ટી લે પછી.
અનિતા દેખાય કેમ ડોક વાઈન કે
એટલે પેલા જ દીધું.
હા, ના પડશે આમ ભાઈ એમ સાઈડમાં ઊભો દેખાય, પેલા કારુના દેખાય છે. કારુના દેખાય છે.
ભાભી જાડા છે ને એને વધારે ખાવાનું.
જાડા હોય એટલે વધારે ખાવાનું. આના બેને દેજે. હા એમ એને
એમ તો બહુ ભાવ મિત્ર કેક.
એક તો એમ ગજબનો ભાવ એમ.
ગુલાબ કોને દે?
પેલ વાગીને એટલે ગુલાબ કેમ? આ ગુલાબ ખવડાવ્યું.
હે?
Congratulation.
Thank you, thank you.
Congratulation.
Thank you.
Congratulation.
Thank you, thank you.
Congratulation.
Thank you.
Finally આપણે છે ને ફેમિલી સાથે આપણે કેક કટિંગ કરી નાખ્યું છે બે ભાઈએ. આપણે તો બધા કેક કટિંગ કરી નાખ્યું છે ને આપણી આખી ફેમિલી ઊભી રહી ગઈ.
તો મિત્રો છે ને આ એટલો બધો સપોર્ટ કરવા માટે તમારો છે ને બધાયનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
Congratulation, તમે બધા કોંગ્રેચ્યુલેશન.
તમામ સબસ્ક્રાઇબ નો આભાર. આપણે બધા ઘર પરિવારને માનવો પડે ને ભાઈ.
તો મિત્રો આપણે પચાસ કે ફેમિલીની કમ્પ્લીટ થઈ ગઈ ને એટલે આપણે બધાને એક એક કરીને પૂછી કે બધાને કેવું ફીલ થાય છે. હરદે પેલા બોલ, કેવું ફીલ થાય?
ગર્વ થાય છે તમારી ઉપર.
ગર્વ થાય છે? વાહ વાહ. બોલો જીતાભાઈ, તમને કેવું લાગે?
મને પણ બહુ ગર્વ થાય છે. જલ્દી જલ્દી હંડ્રેડ કે થઈ જાય.
વાહ વાહ. હવે એ બધું છે ને તમારા ઉપર છે, તમે સપોર્ટ કરો ને હંડ્રેડ કે કરાવી એટલે આપણે ફરીથી આની કરતા ડબલ આપણે કરવાનું છે. બોલો બાબા.
તમારા હંડ્રેડ કે થાય બધાની આશા હોય તો પછી મારી આશા એ જ હોય ને બધા કરતા વધારે ડબલ હંડ્રેડ કે થાય એટલે આની કરતા ડબલ આવ્યો છે ને આપણે વ્યવસ્થિત ગોઠવીએ.
હર્ષભાઈ તમે તો બોલો એટલે ભાઈ તમે તો બાકી રહી ગયા.
લાઈક કરી દે,
લાઈક કીધે.
મિત્રો તમને મિત્રો મમ્મી તમને કેવું લાગે આપણે પચાસ કે થઈ ગયા હતી?
મને બહુ ખુશી છે અને આમ નામ આપણા કુળદેવીમાં તમને આગળ વધારે એ જ મારે પ્રાર્થના છે.
અનિતા તને કેવું લાગે?
મને બહુ ગર્વ થાય. અમારી નિશા બધા પાર્ટી માંગે મારી પાસે.
પાર્ટી માંગે
બધા બહુ સર ને બધા બધા બહુ જોવે ને એટલે એમ કે તું તો પાર્ટી
હવે કાલ જાના વિડીયો તો કદાચ પાર્ટી માંગે ને તો પાંચસો રૂપિયા હું આપી દઈ દે તને પાર્ટી.
સોડા પાઈ દેજે.
સોડા પાઈ દેજે.
હા એવું
બધાને.
તને કેવું લાગે ભાઈ?
મને તો બહુ સપનું હતું આપણે તો, આપણને તો કેવું થતું હોય ક્રિએટરોને સપનું હોય આવું થવાનું, આવું કોઈ ભાગ્ય જ થાય કોકને મહેનત કરે એને.
મિત્રો આમ જો કોકને વન કે સબસ્ક્રાઇબ કરવાનું સપનું હોય, આપણું કેટલું બધું સપનું, તમે કેટલો બધો સપોર્ટ કરો એ બદલ ફરીથી thank you so much. તમને કેવું લાગે તેજલ ભાભી?
મને તો બહુ જ ખુશી, હજી આગળ વધો.
બહુ જ ખુશી થઈ, ભાભી તમને કેવું લાગે?
હું બધા સબસ્ક્રાઈબર ને એમ કહેવા માંગુ છું કે જે પચાસ હજાર આપણે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ને, અમારાથી તો આ દર્શકભાઈ માનતા નથી, પણ તમારે બધાને મનાવવાના છે કે જો સો કે થઈ જાય ને એટલે દર્શકભાઈ ને હામા ઘરવાળી કોણ છે ને એ તમારે મનાવવાના છે બધાને.
કોમેન્ટ તો મિત્રો તમે બધા કરો છો, વાંચો છો બધા કોમેન્ટ કરવાની. કોમેન્ટમાં ઘણા બધા કહે કે હમા ઘરવાળી કોણ છે, આપણે કહેવાનું છે પછી. મોટા ભાઈ તમને કેવું લાગે?
મને સારું લાગે, બહુ ફિલિંગ થાય કેમ કે આ પસાગ્યા થઈ ગયા ને એટલે ફિલિંગ થાય. હજી તો તમારે હંડ્રેડ ક્યાં થઈ જાય ને એટલે આની કરતા મસ્ત આયોજન કરવાનું છે.
હા તો આપડા જીતાભાઈ આવે છે કેક ને ચેક કરવા. કેમ છે જીતાભાઈ?
ચેક કરવા ખાવા
બહુ સ્વાદિષ્ટ.
અને મિત્રો અમે છે ને કેક બેક બધું કટિંગ કરી નાખ્યું, પણ મેં છે ને બેનના જેથી લગ્ન નહોતા છે ને તેથી મેં કીધું હતું કે હું ગમે એ વસ્તુ કાંઈક વસ્તુ કરીને તો તને યાદ જરૂર કરી. તો ઓલી ખરે તો યાદ કરી હતી, પણ આજકાલ પાછો તને યાદ કરું છું. આ જો તારી વગર કેક પાછો કાપવાનો નથી થતો આપણે, તારા માટે આ એક કેકનું બટકું તારું.
હાલે ખાઈ જા, નાથી નાથી ખાઈ લેજો.
હા
અને હજી ગમે કાંઈક વસ્તુ લાઈફમાં કરે ને તો તને હું નહીં ભૂલી.
બે બેન ઓલી ફેરે તો તને નતા ભૂલ્યા, પણ આજકાલ નથી ભૂલ્યા. એટલે છે ને આ ક્યાંક ભાઈ ખવડાવે ને એ ખાઈ જશે, નકર હું પાછો ના આવી પાછો ખવડાવવા. તો મિત્રો અત્યારે દસ ફુગા મારી પાસે છે ને દસ ફુગા હરદેવ પાસે છે, અને જે પેલા જે પડી જાય ને એ જીતી ગયા. આજે પછી ગેમ રમવાની છે. તો હાલો મિત્રો, દસ ફુગા મારી પાસે છે ને દસ ફુગા આની પાસે છે. તો હાલો ફટાફટ કરીએ. હાલ three two one count down કરો.
One two three.
two
હાલો પતી ગયું.
હજી એક છે.
જીતી ગયો, જીતી ગયો.
દર્શક દર્શક ઉભો રે છે ને, આ એક ફુગો વીધો ને એ જેથી પૂછો ફેંકી દે, પછી જેના હાથમાં આવે ને ફોન નાખવાનો.
આમ જો આશી આમ જેને હાથમાં આવે ને ફોન નાખવાનો.
હા, ઈ જીતી જાય હો.
આમ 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 કરવા જ મળે.
લ્યો બસ ને.
મિત્રો અત્યારે છે ને સારે ફરતે અંદર થઈ ગયું છે અને અત્યારે છે ને આપણે સેલિબ્રેશન કરી નાખ્યું છે અને એ વિડીયોનું એડિટિંગ કરતો હતો. અત્યારે જેવી તેવી ઊંઘ ભરાઈ ગઈ મારે આંખમાં, આંખ થોડી થોડી બળે છે ને અત્યારે ઘેરાય છે મારા ડોળા. આજ તો સેલિબ્રેશન કર્યું ને યાર, એ મજા આવી ગઈ ને. ફૂલ ફેમિલી સાથે આપણે કેક કટિંગ કર્યું અને કેવી મજા આવી ગઈ. આપણે પહેલાંથી કેક કટિંગ કર્યું હતું જ્યારે આપણે ઇન્સ્ટાગ્રામ પચાસ કે હતા ને તારે, ને અત્યારે આપણે એસકે ભાઈની યુટ્યુબ ચેનલમાં અને આપણે ડીકે ભાઈની યુટ્યુબ ચેનલમાં છે ને પચાસ કે થઈ ગયા ને એટલે ફરી વાર કેક કટિંગનું સેલિબ્રેશન કર્યું ને યાર દિલથી કહું બહુ મજા આવી ગઈ. તો હાલો આ વિડીયોને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, અને હા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન તમારા ભાઈને કહેતા હતા તો મને દિલથી મજા આવે એમ, મારા વ્યુઅર મને સપોર્ટ કરે છે એવું લાગે. તો હાલો આ વિડીયોને આ એન્ડ કરી દઈએ. તો હાલો મળી બીજા vlogમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
હેઠો બેહી જા.
Thank you.
હવે નો હવે નો હોય,
લા પણ હેઠો બેહી જાય
દેખાય દેખાય દેખાય.
હવે નો દેખાય પણ બધું.
હું આમ લા પણ હેઠો બેહી જાય એમ.
<laughs>